શ્રદ્ધા હોય ને ત્યાં પુરાવાની જરૂર ન હોય. આજે આપણે વાત કરીએ એવા મંદિરની કે જે માત્ર દર્શન કરવાથી જ દરેક મનોકામનાઓ માતાજી પૂર્ણ કરે છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવે માર્ગ અડતાળીસ પર આવેલા દલપુર ગામના હાઈવે પર જોગણી માતાના મંદિરે બાવી ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ન હોય. આજે આપણે વાત કરીએ એવા મંદિરની કે જ્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ત્યાં દરેક માતાના મંદિરે આવતા દર્શનાર્થીઓ દીન દુખિયાના દુઃખ દૂર થાય છે. જ્યારે ભક્તો રડતા આવતા હોય છે અને હસતા જતા હોય છે. માતાજીનો મહિમા અપાર છે. વર્ષો પુરાણું જોગણી માતાનું આ મંદિર આવેલ છે. હિંમતનગર, પ્રાંતિજ અને આજુબાજુ વિસ્તારના લોકો આ માતાજીની માનતા પૂર્ણ કરવા દર રવિવાર અને પૂનમના દિવસે પગપાળા આવતા હોય છે. રવિવાર અને પૂનમના દિવસે માય ભક્તોની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળે છે. વાત કરીએ માતાજીની માનતા રાખવાથી કુંવારાના લગ્ન, વાંચુક યુવક યુવતીઓ માતાજીના મંદિરે શ્રદ્ધા રાખવાથી સત્વરે લગ્ન બાદ જોડું પણ અહીં દર્શન કરવા માટે આવે છે. કોઈ પણને સવા માટીની ખોટ હોય, બાળક ના હોય, છતાં તેઓ માતાજી પ્રત્યે શ્રદ્ધા અને બાધા રાખવાથી માતાજી આ લોકોના ઘરે પારણા બંધાવી વાંઝ્યા મેળું માતાજી દૂર કરે છે. જ્યારે કોઈ બાળક સવા માસનું થયા બાદ કરે છે, માતાજીની માનતા પૂર્ણ કરતા જોવા મળે છે. જ્યારે કોઈ નોકરી ધંધા માટે બાધા આકડી રાખવાથી પણ માતાજી તેમના દરેક ધંધા, રોજગાર અને નોકરી મળ્યા પછી અનેક માય ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. કહેવાય છે કે આ માતાજી નાની મઢુલીમાં બિરાજમાન છે, પણ પરચા અપરા છે. કોઈ પણ ધંધા રોજગાર માટેની માનતા રાખતા હોય તો કોઈ લગ્ન, નોકરી, સારા માર્ક્સ અને સારી ટકાવારી પાસ થવા માટેની માનતા વગેરે, તો કોઈ દીકરા દીકરીઓના ઘર પરિવાર લગ્ન માટે મળે અને કોઈ દીકરાઓના ઘરે બાળક માટેની માનતા રાખતા હોય છે. જોગણી માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા મોટી ગાડીવાળા, લક્ઝરી બસ હોય કે પેસેન્જર વાહન હોય, ત્યાંથી પસાર થતા દરેક લોકો માતાના દર્શન કરી જ આગળ વધે છે. રિટાયર્ડ અધિકારીઓ, પોલીસ સહિતના લોકો અહીંયા દર્શનનો લાભ લે છે. દલપુર ગામના હાઈવે અડતાળીસ પર આવેલા જોગણી માતાના મંદિરમાં હિંમતનગર મોતીપુરાથી આશરે પાંચ સાત કિલોમીટર અને પ્રાંતિજ બાજુથી આશરે પંદર આસપાસ થાય છે. ત્યારે આપ પણ માતાજી પ્રત્યે શ્રદ્ધા વિશ્વાસ હોય તો આપ પણ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી શકો છો. ભારતની અસ્મિતાના તમામ દર્શક મિત્રોને માઈ ભક્તોની જોગણીમાં મનોકામના પૂર્ણ કરે તેવી માતાજીના ચરણોમાં વંદન. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.